નમસ્તે વાલા ખેડૂત મિત્રો. તો આજના આ ખાસ અને મહત્વના વિડીયોમાં વાતચીત કરવાની છે ડુંગળીના ભાવતાલને લઈને, કેમ કે તમે ઘણા બધા સોશિયલ મીડિયાના મારફતથી ડુંગળીના ભાવતાલ વિશેના વિડીયો જોયેલા છે, પણ હજી સુધીમાં એવા વિડીયો તમે નહીં જોયેલા હોય કે ભાઈ ડુંગળીના ભાવતાલ કેટલા રહેવા જોઈએ અને કેટલા ડુંગળીના ભાવતાલ રહે તો આપણી જેવા ખેડૂત મિત્રોને વધારે ફાયદો મળે. એની મહત્વની આ વિડીયોમાં વાતચીત કરવાની છે કે ભાઈ આટલા એવા ભાવતાલ રહે તો આપણને અને આપણી જેવા ખેડૂત મિત્રોને વધારે ફાયદો રહે. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. તો આવો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકને પણ ફોલો અને લાઇક કરો. વિડીયોની ખેડૂત મિત્રો આપણે વાતચીત કરીએ એ પહેલાં તમે જે અત્યારે સ્ક્રીન ઉપર પોસ્ટર જોઈ રહ્યા છો એ ક્રેમિટ PBW નામની જે ટ્યુબ છે, જે ગુલાબી ઈયળ માટેના નિયંત્રણ માટેની ટ્યુબ છે, એનું તમે જોઈ રહ્યા છો. આ ટ્યુબના ટપકા કરવાના હોય છે. એક ટ્યુબ 2.5 વીઘામાં આપણને થાય છે અને આનાથી આપણે ગુલાબી ઈયળ સામે પૂરેપૂરું રક્ષણ મેળવી શકીએ છીએ. આ ટ્યુબને કઈ રીતના મંગાવવાની હોય, કઈ રીતના વાપરવાની હોય એની વધારે માહિતી મેળવવા માટે, તમામ માહિતી મેળવવા માટે નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે આજે જ ફોન કરી શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, ડુંગળીનો આ એક એવો પાક છે કે જે ખેડૂત મિત્રોને હસાવે છે પણ અને ખેડૂત મિત્રોને રડાવે છે પણ. તો આજે એના બજાર ભાવની માહિતીની વાતચીત કરવાની છે. ઘણી બધી વખત આપણે અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ dunglini kheti વિશેની માહિતી આપણે જોતા હોઈએ છીએ, પણ એમાંય ખાસ કરીને ડુંગળીના ભાવતાલ કેવા રહેવાના છે, ભાવતાલ સારા રહેવાના છે કે નથી રહેવાના, એની માહિતી પણ જાણવી ખૂબ સારી એવી છે. અને બીજું મહત્ત્વનું એ કે ભાઈ ડુંગળીના ભાવતાલ ખેડૂત મિત્રો માટે કેટલા હોવા જોઈએ, જેથી કરીને આપણી જેવા સામાન્ય ખેડૂત મિત્રોને સારા એવા બજાર ભાવ મળી શકે. અત્યારે વાતચીત કરીએ તો ગુજરાત રાજ્યમાં ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાત રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ ડુંગળીનું વાવેતર કરેલું છે. આ ડુંગળીના વાવેતરની સાથે સાથે ખેડૂત મિત્રોને એક એ પણ પ્રશ્ન મગજમાં છે કે ભાઈ ડુંગળીના ભાવતાલ સારા રહેવાના છે કે નથી રહેવાના. તો આજે આપણે વાત એ કરીએ કે સામાન્યપણે ગોંડલ જેવી માર્કેટયાર્ડમાં, મહુવા જેવી માર્કેટયાર્ડમાં અત્યારે ગુલાબી પત્તી ડુંગળીનો ભાવ એટલે કે લાલ પત્તી જે ડુંગળી આવે છે એનો ભાવ સામાન્યપણે 300 રૂપિયાથી લઈને 550 રૂપિયા સુધીના ચાલી રહ્યા છે. આ એક સારી એવી બાબત કહેવાય, કેમ કે જે રીતે ડુંગળીની પાછળની જે બજાર હતી, જે નિકાસ કરવામાં આવતી હતી અને નિકાસ પછી બંધ કરવામાં આવતી હતી એ પ્રમાણેની, તો એના કરતાં અત્યારે ભાવતાલ સારો એવો ગણી શકાય.
હવે આપણે જે આ વિડીયોમાં ખાસ માહિતી મેળવવાની છે કે ભાઈ ડુંગળીના ભાવતાલ સરેરાશ ઓછામાં ઓછા કેટલા હોવા જોઈએ જેથી કરીને આપણને વધારે નફો મળી શકે. તો વાલા ખેડૂત મિત્રો, જે રીતના આપણે ડુંગળી વાવીએ છીએ એનું બિયારણ મોંઘું એક તો લઈએ છીએ, 2500 2500થી 3000 રૂપિયાનું આપણે બિયારણ લઈએ છીએ કિલો, અને આ બિયારણની સાથે ડુંગળી આપણે વાવીએ છીએ અને એમાંય રોપ અડધો તો બળી જાય છે, સારો એવો રોપ સારી એવી રીતે જ ઉપજી શકે છે. અને એમાંય એ ડુંગળી મોટી થઈ ગયા પછી એમાં જે ખાતર નાખીએ છીએ, જે રસાયણ નાખીએ છીએ, જે ડુંગળી નાખીએ, જે આપણે ડુંગળી માટે બીજા દવા વાપરીએ છીએ, સાથે જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરે છે એ ઓર્ગેનિક મેન્યુઅલ પણ વાપરે છે. આની સાથે સાથે મરી મસાલા તરીકે આપણે તમામ અંદર દ્રાવણ ઉમેરીએ છીએ, છતાં બાફિયા નામનો રોગ આવીને આપણી ડુંગળી પતી જાય છે અથવા તો ડુંગળીમાં વાયરસ લાગીને ડુંગળી ખતમ થઈ જાય છે. આ બધાના નિતારની સામે થોડીક પણ આપણી પાસે ડુંગળી રહે તો એના ભાવતાલ કેવા રહેવા જોઈએ, સરેરાશ ભાવતાલ કેવા રહેવા જોઈએ. તો ઘણા બધા ખેડૂત મિત્રોના મંતવ્યો પ્રમાણે અને ઘણી બધી ખેડૂત મિત્રોએ મહેનત કરેલી છે એ પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે સામાન્યપણે ડુંગળીના ભાવ ઓછામાં ઓછા 450 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીના હોવા જોઈએ, તો જ આપણી જેવા ખેડૂત મિત્રોને વધારે ફાયદો થાય અને નુકસાનીના મોઢામાંથી આપણે બચી શકીએ. હવે સરકારને પણ આપણે એ વિનંતી કરીએ કે ભાઈ ખેડૂત મિત્રો માટે ડુંગળીના ભાવતાલ સારા એવા રહે અને ડુંગળીના ભાવતાલ જો સારા એવા રહે તો ખેડૂત મિત્રો પાકની ફેરબદલીમાં પણ સારો એવો વિચાર કરી શકે, પાકની ફેરબદલીની સાથે ડુંગળી વાવવાની સાથે સારું એવું ઉત્પાદન પણ મેળવી શકે અને બીજા પાકોમાં જે નુકસાન મળે છે એ નુકસાનીમાંથી જલ્દીથી બચી શકે. તો આ રીતના ખેડૂત મિત્રો સરેરાશ આપણા ખેડૂત મિત્રોના ભાવ 500 રૂપિયા જો હોય તો ડુંગળીના ભાવતાલ આપણને સારા એવા મળી શકે અને નફામાં આપણને તેજીમાં આગળ વધી શકીએ. આવી રીતના ખેડૂત મિત્રો અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની તમામ માહિતી આપણે મેળવતા રહીશું. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.